અરર, તને દયાય ન આવી? આમ તો જો મારા અંગે અંગે ફાંકા. રામે ગુરુજીનું શરીર નવ ઠેકાણેથી વીંધાયેલું દીઠું. આ લે તારી નવે નવ ગોળી. ગુરુ વેલનાથે નવે નવ ગોળી રામના હાથમાં આપી. બાપુ, તમે હતા? ચોંકીને રામે પૂછ્યું. બાપુ હું નહીં, પણ મારા, તારા અને તમામ ઘટે ઘટમાં રમી રહેલો ઠાકર હતો. અરે રે રામલા, તારું મન ચામડામાં લોભાણું? સન્મુખ છીપર પડી હતી. બંદૂકને તેના પર પછાડી રામે કટકા કર્યા. વેલાબાવાના પગે પગ ઝાલી બેસી ગયો. નેત્રમાંથી ચોધાર આંસુએ રડવા લાગ્યો. મોંમાંથી શબ્દો નીકળતા નથી. રામ, હવે ઘરે જા. ઘરે તો હવે આ ધરતી માથે નથી રહ્યું બાપુ. અરેરે, જા કે નહીં, નહીતર તારા રાઈ રાઈ જેવા ટુકડા કરી નાખું. વેલનાથે આંખો રાતી કરી. નહીં જા એમ? એલા શંકરગર, તલવારથી એના કટકા કરી ભોમાં ભંડારી દે. એ વિના આ પાપીયો નહીં ખસે. ઠીક શંકરગર, મને ગોળાના પાણી ભરી લેવા દે, પછી એના ટુકડા કરી નાખીએ. વેલનાથે પાણી ભરવાના બહાને રામને રફુચક્કર થવાની તક આપી. રામ સન્મુખ આવીને મોતની વાટ જોતો રહ્યો. છેલ્લી વાર ગુરુએ ત્રાડ પાડી, જા કે નહીં? ના બાપુ. વેલનાથ છરી ખેંચીને છલાંગ દીધી. રામને પછાડી એની છાતી પર ચડી બેઠા. છુરી છાતીમાં જવાની તૈયારી હતી તોય રામલો ના થડક્યો. એને તો જાણે અંતરમાં અજવાળું થયું એમ એના કંઠમાંથી આપોઆપ વાણી ફૂટી. ગુરુના ગોઠણ નીચે ચંપાઈને પડ્યા પડ્યા મોતની છુરી મીઠી લાગતી હોય તેવા તોરમાં એણે આપજોડિયું ભજન ઉપાડ્યું. જેમ રે ઉંડળમાં વેલે રામને લીધો, પ્રેમના પ્યાલા વેલે પાઈ પીધા. મેરુ રે શિખરથી પધાર્યા મારા નાથજી, મૃગ સ્વરૂપે આવી ઊભા રે રામને ચળવા રૂખડિયો આવ્યા, પૂરણ ઘા પડે લીધા જેમ. આંખોમાં શરણાગતિ ની મીઠાશ સાથે ગુરુ વેલનાથના પગ નીચે રામે એક પછી એક ભજન બોલવા લાગ્યો. ગુરુ હજુ ઉતરતા નથી. આમ પાંચ ભજનો બોલ્યા પછી ગુરુ વેલનાથનું હૃદય પીગળી ગયું. પાપીની પરીક્ષા પૂરી થઈ. રામડો સીધ્યો અને રામૈયો બન્યો. રામે ભજનમાં ભૈરવ જંપના પહાડ પર રમનારો, વાસુકી સાથે ખેલનાર કૃષ્ણ તથા રૂખડિયો કહી બિરદાવ્યા. આમ રામૈયાએ ગુરુ વેલનાથને સંબોધી 360 ભજન રચ્યા.
આવા અનેક પરચાઓ વેલનાથના જે છે, જેમાં મુખ્ય પરચામાં એક જૂનાગઢ કાળવા ચોકમાં ગિરનાર બાવાઓની ફોજે પારખા કરતા વણિક પુત્રને જીવનદાન આપ્યું અને બીજો દત્ત ગુરુ મહારાજ પોતે ચલમ પીતા અને ત્યાંથી સખી દાતાર મોકલતા. વેલનાથ બાપુ આ એકલી આકાશમાં ચલમ આપમેળે ઉડતી જોઈ પછી પોતે વિચાર્યું કે આ ભગવાન દત્તની પ્રસાદી તેના સાથીદારને મોકલે છે, લાવને હું શા માટે પ્રસાદ ના લઉં? પોતે પોતાની યોગશક્તિથી ચલમને હેઠે ઉતારી પાછી મોકલે છે. આમ થોડા દિવસ બન્યું. ત્યારબાદ દાતાર મહારાજને ખબર પડતા તે ગુરુ દત્ત પાસે જઈ વાત કરી. મહારાજે ગુરુ વાઘનાથને વેલનાથને લઈ આવવાનો આદેશ કર્યો. ગુરુ વાઘનાથ અને વેલનાથ ગુરુ દત્તના પાસે પહોંચી દંડવત પ્રણામ કર્યા. વેલનાથના યોગબળ અને તપ સિદ્ધિ જોઈ ખૂબ ખુશ થઈ નાથ પંથના સંપૂર્ણ રહસ્યોનો ઉપદેશ અને આશીર્વાદ આપ્યા. વેલનાથ બાપુ પાદરિયા ગામમાં છેલ્લી સત્સંગ સભાને સભા સંબોધી માતા અમરબા, પિતા બોઘાજી અને મીણાબા તથા જસુબાને લઈ ભવનાથ પાસે આવેલા વેલાવડની જગ્યામાં આવી પહોંચ્યા, જ્યાં વેલનાથ બાપુએ અગાઉથી જ સદાવ્રત ચાલુ કરેલો. માતા પિતા આશ્રમની સુયોગ્ય વ્યવસ્થા જોઈ ખૂબ રાજી થયા. વળી આ જગ્યામાં પૂરતો છાંયો ન હોવાથી વેલનાથ બાપુએ વડલાની એક ચીરી રોપી તેને પાણી પાયું અને એ જગ્યામાં આવેલ સાધુઓની જમાત કહ્યું, આવો અહીં આરામ કરો. શરૂઆતમાં લોકો એમ લાગ્યું કે વેલનાથ મસ્તી કરે છે, પણ બધા જોવે તેમ આ વડલો એક વીઘા જમીનમાં થોડી જ વારમાં ઘટાટોપ થઈ ગયો. જગ્યામાં સર્વત્ર ઠંડા છાયાની થઈ ગઈ. જગ્યા વેલનાથ વેલાવડ નામે પ્રસિદ્ધ થયો. ઘણો સમય આશ્રમમાં વિતાવ્યા બાદ વેલનાથજી સમાજ દર્શન અને ધર્મ પ્રચાર અર્થે યાત્રા પ્રવાસે જવાનું વિચારે છે. માતા પિતાની સંમતિ લઈ આશ્રમનો ભાર સોંપી ગુજરાત અને સૌરાષ્ટ્રના ગામડે ગામડા ફરી વળી રાજસ્થાન જેસલમેર આવે છે. ત્યાં પશ્ચિમ દરવાજે આવી ચોગાનમાં ધૂણી ચેતવી મુકામ કરે છે. ત્યાંના મહારાજ જસવંતસિંહ તેમના દર્શન માટે પધારે છે અને વેલનાથ મહેલમાં પધારવા આમંત્રણ પાઠવે છે. મહારાજના શુદ્ધ ભાવને જોઈ વેલનાથ કહે છે કે સાધુના આસન તો જંગલમાં ભલા, તમારું કલ્યાણ થાય અને આ ભભૂતિ તમારા આખા મહેલમાં છાંટી દેશો, કલ્યાણ થશે. વળી બાપુને મહારાજ જસવંતસિંહને સંતાન ન હોવાથી મનની વાત જાણી લઈ બે પુત્ર રત્ન આશીર્વાદ પણ આપ્યા.
સમય જતાં મહારાણીએ બે જોડકા કુમારોને જન્મ આપ્યો. આ સાથે વેલનાથ બાપુએ મેડતા અને મેવાડનો પણ યાત્રા પ્રવાસ કર્યો. ત્યાંથી નીકળી કાશી ક્ષેત્ર અને ત્યારબાદ શત્રુંજય પર્વતની યાત્રા કરી. શત્રુંજય જૈન તીર્થોના દર્શન કરતાં કરતાં રાત્રિ થઈ ગઈ એટલે વેલનાથ બાપુએ ડુંગર ઉપર જ રાત્રિ રોકાણ કરવાનું વિચાર્યું. રાત્રિ વિશ્રામ કરતા હતા ત્યાં મધ્યરાત્રિએ ચોકીદાર આવી વેલનાથ બાપુને ભર નિદ્રામાંથી ઉઠાડ્યા અને ત્યાંના મહાજન પાસે લાવવામાં આવ્યા. વેલનાથજી મહાજનને કહે છે કે હું ચોર નથી પણ એક સાધુ છું. દર્શન કરતાં કરતાં રાત્રિ પડી ગઈ હોવાથી મારે ડુંગર ઉપર જ ઊંઘવું પડ્યું અને આ તમારા ચોકીદાર મને ચોર સમજી તમારી પાસે લાવ્યા. ચોર કાંઈ રાત્રે ઊંઘતા પકડાય? હું ચોર નથી, માટે મને મુક્ત કરો. મહાજન સમજદાર હતા માટે બોલ્યા કે જો તમે ચોર ના હોય તો તમારી નિર્દોષતાની ખાતરી આપો. ત્યાં વેલનાથ દાદાએ બાજુમાં જ આવેલા મહાવીર સ્વામીના મંદિરમાં લઈ જવાનું કહ્યું અને ત્યાં મહાવીર સ્વામીની મૂર્તિ સામે નજર કરતાં જ મૂર્તિમાંથી વાચા ફૂટી, મૂર્તિનું મુખ ઉઘડ્યું અને મૂર્તિ બોલવા લાગી કે આ કોઈ ચોર નથી, આ સિદ્ધ ગિરનારી સંત વેલનાથ છે, તેને રંજાડશો નહીં. આથી મહાજન અને ચોકીદાર વેલનાથ દાદાના પગમાં પડ્યા અને માફી માંગી. આમ પાલીતાણા શત્રુંજય પર્વતની યાત્રા પૂર્ણ કરી વેલનાથના જૂનાગઢ પધાર્યા. જૂનાગઢ ભવેશ્વર પાસે આશ્રમે આવી માતા પિતા ચરણ વંદન કર્યા. લાંબા તીર્થાટન પછી વેલનાથ આવવા માતા અમરબા ખૂબ ખુશ થયા અને બોલ્યા, દીકરા, હમણાં તારે અમારાથી દૂર જવાનું ટાળવું, કેમ કે અમારે આવતી જ અગિયારસે આ દેહનો છોડવાનો છે. અમારે બને એટલું પ્રભુ ભજન કરવું છે. આશ્રમની બધી જ જવાબદારી બાપુએ પોતાના ઉપર લઈ લીધી. સમય જતાં ક્યાં વાર લાગે છે? અગિયારસના પવિત્ર દિવસે અમરબા અને ભગત બોઘાજી ભવનાથ દાદાના દર્શન કરી હાથમાં શ્રીફળ લઈ પદ્માસન સવારી વાળી ઓમ નમઃ શિવાયનો જાપ જપતા જપતા બરાબર 12ના ટકોરે મધ્યાહન સમયે દેહ છોડ્યો. બંને વહુઓ અને હાજર સ્વજનો રડવા લાગ્યા. વેલનાથ બાપુ સર્વેને સાંત્વના આપી શાંત કર્યા. માતા પિતા પાર્થિવ દેહને આશ્રમમાં જ અગ્નિદાહ આપ્યો. ત્યાર પછી 12મા દિવસે ભંડારો કર્યો અને ગિરનારના સર્વે સાધુ સંતો આ ભંડારામાં પધાર્યા. સતત 3 દિવસ સુધી આ ભંડારાનું કાર્ય ચાલુ રહ્યું. પૂજ્ય અમરમા અને પૂજ્ય બોઘાજી પોતાનું આ દુનિયામાં આવવાનું કાર્ય અને ઋણાનું બંધન પૂરું થતાં સ્વધામ ગમન કર્યા બાદ વેલાવડની જગ્યામાં વેલનાથ બાપુ અને મીણાબા તથા જસુબા પોતાના શિષ્યગણ સાથે રહી. જય વેલનાથ મહારાજ.